છોટાદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગુળ ગામની પ્રાથમિક શાળાના કેટલાક બાળકો માથા ઉપર રહ્યા છે તો કેટલાક બાળકો સાફ કરી રહ્યા છે પહેલી નજરે તો દ્રશ્ય સ્કૂલ જ છે અને સ્કૂલમાં રિનોવેશનનું જે કામ ચાલી રહ્યું છે તેમાં આ બાળકો કામ કરી રહ્યા છે અને આ કામ કરાવી રહ્યા છે આજ સ્કૂલના આચાર્ય ગુરુની જવાબદારી છે બાળકોના ભાવિનું ઘડતર કરવાનું પરંતુ શું આવી રીતે છોટાદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે આ જિલ્લામાં આવેલ કેટલાય વિસ્તારોમાં શિક્ષકો હોય તો શાળાના ઓરડા નથી ઓરડા હોય તો શિક્ષકોની અભાવ છે પૂરતા પ્રમાણમાં શિક્ષકોનો અધિકાર પણ મળતી નથી વર્ષો પહેલાં છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના લોકો પોતાના બાળકોને સ્કૂલે મોકલતા ન હતા કેવળ મજૂરી કરાવતા હવે જ્યારે લોકો મંજૂર થયા છે અને હરણફાળ ભરતી દુનિયામાં પોતાનું બાળક પાછળ ન રહે તે માટે હવે પોતાના બાળકોને સ્કૂલે મોકલતા થયા છે પણ અહીં તો બાળકોને શિક્ષણનું જ્ઞાન મળવું જોઈએ ત્યાં બાળકો મજૂરી કરી રહ્યા છે સવાલ એ ઊભો થાય છે કે શું આ રીતે ભણશે ગુજરાત એકચુઅલી હું આ શાળાનો એક શિક્ષક છું બરાબર છે હું અહીંયા હમણાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું વહીવટ એક નથી ખાલી શૈક્ષણિક માટે બરોબર છે આચાર્ય બેન જ છે ટોટલી જવાબદારી ટોટલી નિર્ણય લે છે બરાબર ઇન્ચાર્જ ઓનલી ફોર શૈક્ષણિક મારા ગૃપાચાર્ય ગૃપાચાર્ય લેવલે સીઆરસી લેવલે કે તાલુકા લેવલે મારે કોઈ માહિતી આપવાની થાય એ માહિતીને રૂપ ના થાય આ બેન નથી અને માહિતી મોકલવાની થાય છે તો એ માહિતીને હું ફોરવર્ડિંગ કરી શકું છું એના માટે મને ફક્ત શૈક્ષણિક ચાલ બાકી આ બાબતે મને કોઈ જ્ઞાન નથી બાકીના બધા ટોટલી નિર્ણય ના કંઈ નહીં તમે ટાઇલ્સ શું કહો છો ટાઇલ્સ તો મારા શાળામાં અત્યારે ટાઇલ્સનું કોઈ કામ જ નથી બરાબર શૌચાલય સાહેબ નહીં કરાવ્યું આજે